કબૂતરબાજી કેસમાં નવા ખુલાસા થયા છે. સીઆઈડી ક્રાઇમની તપાસમાં ઘટસ્ફોટ થયો છે. તમામ મુસાફરોએ અલગ અલગ કારણ રજૂ કર્યા છે. દેવું થઈ જવાથી અમેરિકા તરફ પ્રયાણ કર્યું, તો કોઈએ કીધું છે ખાલિસ્તાની સમર્થક હોવાનું કારણ પણ રજૂ કરાયું છે. કેટલાકે પ્રેમ પ્રકરણનું કારણ રજૂ કર્યું છે. ફ્લાઇટ વિશે માહિતી મંગાવાઈ, ક્યાંથી ઉપડી, ક્યાં ગઈ તેની પણ માહિતી મંગાવાઈ છે. તો રૂપિયાની લેવડ દેવડ અંગે પણ તપાસ થઈ રહી છે. ઝડપાયેલા તમામ એજન્ટની સઘન પૂછપરછ થઈ રહી છે. આર્થિક વ્યવહાર વિશે માહિતી મેળવાઈ રહી છે. ફ્રાન્સ પોલીસે ખાનગી ફ્લાઇટ રોકી હતી. ગુજરાતના છાસઠ મુસાફરો પહોંચવાના હતા અમેરિકા.
અમુક અમુક પેસેન્જરની અલગ અલગ દરેકની સ્ટોરી છે, પણ એ લોકોને એક સ્ટોરી કહીને ત્યાં જ્યારે પણ કોઈ પૂછપરછ એજન્સી કરે ત્યારે એક બતાવવામાં આવતી હતી. આમાં બે ત્રણ પ્રકારની અલગ અલગ સ્ટોરી છે. આમાં અમુક સ્ટોરી એવું છે કે અમારા ઉપર દેવું થઈ ગયેલ છે અને ત્યાંના જે લેન્ડલોર્ડ છે અથવા જમીનદાર છે એ અમારા ઉપર દબાણ કરે છે, એ રીતની ખોટી ચોરી બતાવે છે. અમુકમાં કોલેજમાં છે અને અમારું પ્રેમ પ્રકરણ લવ અફેર છે અને આમાં સામેની ફેમિલી ઉપરથી અમારા ઉપર દબાવ આવે છે, એ રીતના અલગ અલગ સ્ટોરી બતાવીને ત્યાંના એજન્સીના એક કન્વિન્સ કરવાનો પ્રયાસ આમાં કરવાનો એક સામે આવી રહે છે. સીઆઈડી ક્રાઇમ ગુજરાત પોલીસ તરફથી હાલ આ એજન્ટ્સ જે છે એ લોકોની એક સઘન પૂછપરછ કરવામાં આવે છે અને અત્યારની અહીંયાના જે એજન્ટ છે એની આમાં શું ભૂમિકા છે, બીજા આમાં કોણ લોકો ઇન્વોલ્વ છે, પૈસાનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે ચાલતો હતો તે બાબતે તપાસ ચાલુ છે. સાથે સાથે એ જે ફ્લાઇટ ડિટેલ હતા તે ડિટેલ્સ પણ આપણે જે આપણી સેન્ટ્રલ લાઇઝનિંગ એજન્સી છે સીબીઆઈ થકી સંબંધિત એરપોર્ટ, સંબંધિત એરલાઇન્સ અને સંબંધિત દેશ જે જગ્યાથી એ એરલાઇન ટ્રાવેલ થઈ હતી, ટેક ઓફ લેન્ડિંગનું બાબત જે છે તે બાબતે પણ આપણે માહિતી મંગાવવામાં આવેલ છે.
તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સંજીવની યોજના હેઠળનું દૂધ રસ્તે રજડ્યું. દાહોદ જિલ્લાના ગરબાડાની આ ઘટના જિલ્લા આઈસીડીએસ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. કુપોષણ મુક્ત બનાવવા યોજના શરૂ કરાઈ છે. દાહોદ જિલ્લો કુપોષણ મુક્ત બનવાનો હેતુ હતો, પરંતુ સંજીવની યોજનાનું દૂધ ફેંકી દેવાતા સવાલ ઉઠી રહ્યા છે. થોડા સમય અગાઉ અન્ય ગામોમાં પણ આ જ રીતે અન્ય ગામોમાં સંજીવની યોજનાનું દૂધ ફેંકેલી હાલતમાં જોવા મળ્યું હતું, ત્યારે હવે ફરી ફેંકી દેવાતા સવાલો ઉઠી રહ્યા છે.
રાજકોટમાં જાહેરમાં મારામારીનો એક મામલો સામે આવ્યો. આરોપીઓને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. પોલીસે બંને આરોપીઓ પાસે માફી મંગાવી છે. ભગીરથસિંહ ઝાલા, જીતુબા ગોહિલની ધરપકડ કરવામાં આવી. સિટી બસ ચાલક અને બાઇક ચાલક વચ્ચે મારામારી થઈ હતી. પોલીસે બંને આરોપીઓને માફી મંગાવી છે અને કાયદાનું ભાન કરાવ્યું છે. ભગીરથસિંહ ઝાલા અને જીતુબા ગોહિલની હાલ ધરપકડ કરવામાં આવી છે. આ વિડીયો વાયરલ થઈ રહ્યો હતો રાજકોટનો કે જ્યાં મારામારી કરી રહ્યા છે બંને યુવકો. જાહેરમાં મારામારીનો આ વિડીયો વાયરલ થતા પોલીસે આ બંને યુવકોને કાયદાનું ભાન કરાવ્યું છે.
મારું નામ ભીનુભા જોશીભાઈ ગોયલ. મારું નામ ભીનુભા જોશીભાઈ.
આરોપીઓને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે અને માફી મંગાવી છે.
બાર વાગ્યાનું નામ ભીનુભા જોશીભાઈ ગોયલ, રહેવાનું છે જાગનાથમાં.
મારું નામ ભગીરથસિંહ ઝાલા, રહેવાનું રેલવે રોડ.
હું આજરોજ બપોરના બાર વાગ્યાની આસપાસ જામબા રોડથી ગોંડલ રોડ તરફ જઈ રહ્યો હતો. એ દરમિયાન રાજકોટ સિટી બસ સામે આવેલ માથે નાખેલ હતી. ન જઈ બાબત બોલાચાલી થઈ હતી. એ બાર ન જઈ બાબત અમે બે ઝઘડો કરી અને ગુસ્સામાં આવીને બે બાબતે અમે ઝઘડો કરેલ હતો. જે.
તો વલસાડના નેશનલ ઇંગ્લિશ સ્કૂલ વિવાદમાં હવે આવ્યું છે. શાળાના વાઇસ પ્રિન્સિપાલે દસમા ધોરણના સાત વિદ્યાર્થીઓને તાલિબાની સજા આપી હોવાનો દાવો થઈ રહ્યો છે, જેમાંથી એક વિદ્યાર્થી વધુ ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો છે. વિદ્યાર્થીનો દાવો છે કે તે બીમાર હોવાથી બેન્ચ પર સૂઈ ગયો હતો, જેને લઈને પહેલા શિક્ષિકાએ તેને ક્લાસમાંથી બહાર કાઢી મૂક્યો અને ત્યારબાદ ફરિયાદ નોંધાઈ છે. વાઇસ પ્રિન્સિપાલે તેની ફરિયાદ કરી, ત્યારબાદ વાઇસ પ્રિન્સિપાલે વાંસની લાકડીથી વિદ્યાર્થીઓને ઢોર માર માર્યો. વિદ્યાર્થીને ગંભીર ઈજા થતા વાલીઓએ શાળા પર અને સવાલો ઉઠાવ્યા છે. તંત્ર પર પણ જવાબદારો સામે કડક કાર્યવાહીની વાલીઓ માંગ કરી રહ્યા છે.
ટીચરે મારા પોયરાને વધારે મારેલી છે. એમ તો ચાર પાંચ દિવસથી માંદો હતો તે, પણ હવે કંઈ વાત થતી નહીં મળે સ્કૂલમાં, તો મેં વિચાર કર્યો કે પહેલાં મેડિકલ કરાવીને પછી શિક્ષણ અધિકારી પાસે જઈને નામ નોંધાવો, ફરિયાદ નોંધાવો. એક્શન લેશે તો સારું તે લોકોના લીધે, કેમ કે પ્રિન્સિપલને વાઇસ પ્રિન્સિપલને કંઈ સહેના જ ટીચર છે. આ લોકોનો કંઈ તુફાન વધારે થઈ ગયેલો છે સ્કૂલમાં ને બચ્ચા લોકોને મારવાની પરમિશન તો કોને બી નહીં મળે, ટીચર લોકોને નહીં મળે, પણ આ બહુ ખતરનાક મારેલ છે મારા પોયરાને.
મેં મેં વાઇસ પ્રિન્સિપલને કીધું કે હવે તમે મારો આ લોકોને પાંચ છ દાંડા, અકલ ઠેકાણે આવશે. તો પછી વાઇસ પ્રિન્સિપલે પછી માર્યો સાત જણાને અમે લોકોને. આમ મેં તો કંઈ નહીં કહ્યું, મેં તો સૂતેલો હતો, તો માંદો હતો, તો મેં સૂતેલો હતો, તો ભાઈ અચાનક ઉઠ્યો તો ટીચરે બહાર મોકલી દીધું.
તો ભાવનગરના મહુવામાં એક વ્યક્તિએ પોલીસ ચોકીમાં એસિડ પી લીધું. પૂછપરછ માટે લાવેલા વ્યક્તિએ એસિડ પી લીધું. સાયબર ક્રાઇમની તપાસ માટે આ વ્યક્તિને બોલાવ્યો હતો. પોલીસની હાજરીમાં જ એસિડ પી લીધું.
પોલીસ સ્ટેશનમાં તેના કાકા મુકેશભાઈને મનમાં લાગી આવતા તેઓએ સાંજના આશરે પોણા આઠેક વાગ્યાના અરસામાં મહુવા પોલીસ સ્ટેશનના જાહેર જે ટોયલેટ બાથરૂમ છે તેમાં જઈ અને એસિડની દવા પી ગયેલ.
વાત સુરતની. સુરતની પંચશીલ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકને આરબીઆઈ પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. બેંક દ્વારા અન્ય બેંક સાથે થાપણોની પ્લેસમેન્ટ પર જારી કરાયેલા નિર્દેશોનું પાલન ના થતા કાર્યવાહી હાથ ધરાઈ છે. જોકે બેંક મેનેજમેન્ટનું કહેવું છે કે ટેકનિકલ ઇસ્યુ છે. બેંકની કુલ ડિપોઝિટના પાંચ ટકા સિંગલ બેંકમાં અને વીસ ટકા રકમ ગ્રુપ બેંક રાખી શકાય છે, જેમાં રોજે રોજની ક્રેડિટ ફેવર આપતા આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
એટલે ખાલી આ ટેકનિકલ મુદ્દો છે અને દરેક બેંકની સાથે આવું બનતું હોય છે અને બે વર્ષમાં આવા દિવસો, બે દિવસ હોય, ત્રણ દિવસ હોય, એવા ભેગા કરીને જે પચીસ દિવસો થાય એને એ લોકો વાયોલેશન ગણતા હોય છે.
તો અરવલ્લીમાં લોકસભા પહેલા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. મેઘરજમાં કોંગ્રેસ કાર્યકરો ભાજપમાં જોડાયા છે. પચાસથી વધુ કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. મંત્રી ભીખુસિંહ પરમારની હાજરીમાં ભાજપમાં જોડાયા છે.
આજે વિધિવત રીતે અમારા સૌની હાજરીમાં, એટલે કે અમારા આગેવાન અહીંના ભાઈ ભીખાજી, ધારાસભ્ય શ્રી બરંડાજી અને બીજા બધા આગેવાનોની હાજરીમાં લગભગ લગભગ પચાસેક આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.